પારડી હાઇવે ત્રિમૂર્તિ ફાર્મ સામે કપડાં ભરેલ ટેમ્પો પલટી માર્યો. પારડીમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ત્રિમૂર્તિ ફાર્મ સામે એક ટેમ્પો ચાલકે આગળ ચાલતા નાના વાહનને બચાવવા જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો. પારડીમાં બુધવારે સવારે પંચનાથ મહાદેવ મંદિર ત્રિમૂર્તિ ફાર્મ સામે વાપીથી વલસાડ જતા ટ્રેક પર ટેમ્પો નંબર આરજે બાવીસ જીબી છોતેર દસ, જે મુંબઈ ભીવંડીથી રાજસ્થાન જઈ રહ્યો હતો, તે આગળ ચાલતી કોઈ કાર બ્રેકડાઉન થતાં તેને બચાવવા જોરથી બ્રેક મારી હતી, જેથી ટેમ્પો પલટી ગયો હતો. ટેમ્પોમાં કપડાં ભરેલ હતા. આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. ટેમ્પો ચાલક સવલારામ ખીમાજી, ઉંમર વર્ષ છત્રીસ, રાજસ્થાનના જણાવ્યા પ્રમાણે આગળ નાની ગાડીને બચાવવા જતા અકસ્માત સર્જાયો હતો. બનાવની જાણ થતાં ઘટના સ્થળે પારડી પોલીસ તથા હાઈવે પેટ્રોલિંગ ગાડી પહોંચી જતા ક્રેન બોલાવી ટેમ્પો ખસેડી ટ્રાફિક ખુલ્લો કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.